આપણે આંગણે કાનુડો આવ્યો છે બાપ, બે હાથ ઊંચા કરી પ્રેમથી બધા કૃષ્ણ કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી, ગિરધર ગોપાલ કી. જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ કી, ગિરધર ગોપાલ કી. નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો, યશોદા લાલો ભયો, નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી. બે હાથ ઊંચા કરી, આપણે આંગણે કાનુડો આવ્યો છે મારા બાપ, બે હાથ ઊંચા કરી બધા ભાઈઓ બહેનોને વિનંતી, કૃષ્ણ કનૈયા લાલ કી. ખાસ કાનુડો આવ્યો એના અવસરે આપણા બધાના દર્શન કરવાનો લાભ મને પણ મળ્યો, ત્યારે ખાસ અહીંથી કહેવામાં આવ્યું છે આપણે થોડીક વાર રાસ લેવાનો છે આપણા કાનુડા ને આવવાની ખુશીમાં.
ચાલુ થઈ ગયું નથી અમારું? ચાલુ નથી થયું ને હજી? ઝૂમ કર ઝૂમ, નકર ના દેખાય. ક્યું ઝૂમ કર?
તો બહેનો આપની જગ્યાએ આ બાજુ જ રમજો, ભાઈઓને પણ આ બાજુ રમવાની છૂટ છે.
હા, એ દાબ એ દાબ તો ચાલુ થાય ને. હા, હવે થયો. જો સેકન્ડ ચાલુ થઈ ગઈ.
હા, માણસ ઘણું છે એટલે વ્યવસ્થા સાચવી મારા બાપ, બધા પ્રેમથી રમજો.
ઓય રાસ રમે. હવે હવે નહીં, હવે દેખાય. ઊંચું રાખતો રે. તો મારો હાથ આમ હાથ રાખતો તો ના દેખાય. ઓછું રાસ રમે. ક્યાં જાવ?